હા, આવી કોયલ બોલે કો, પછી મીઠા બોલે તો. અરે કોયલ બોલે કો, મીઠા બોલે તો, દાદા ને આંગણીએ, દાદાની આંગણીએ, મારા દાદાની આંગણીએ, દાદાની આંગણીએ. અરે કોયલ બોલે કો કો, મીઠા બોલે તો દાદા આંગણીએ. એ વેલાના વગડાવો બેની સરડાયું ને સડી કોડલે આવે તારો સમણા કેરો રાજા. વેલાના વગડાવો બેની સરડાયું ને સડી કોડલે આવે તારો સમણા કેરો રાજા. અરે સડી કોડલે આવે તારો સમણા કેરો રાજા. અરે કોયલ બોલે કો કો, મીઠા બોલે તો, કોયલ બોલે કો કો, મીઠા બોલે તો દાદા ને આંગણીએ. વગડાવો ઢોલ ઝરનાઈ રે, બાંધો કોયલણી એ મારો તારી ડાળીએ, એ બાંધો કોયલણી એ મારો તારી ડાળીએ. ઓ સાયબા, હવે મૈયરિયામાં મનડો નથી લાગતો, હવે મૈયરિયામાં મનડો નથી લાગતો.
ઊંચા ટીપે રોજ ચડીને વાટ તારી જોતી, આ રગડામાં નજરો નાખી આખલડી થાકી. એ દાદાને આંગણીએ વાગે શરણાઈને વાજા, સડી ગોરલે આવે તારા સપનાનો રાજા. બેનને દાદાનું આંગણિયો લાગે દોયલો, બેનને દાદાનું આંગણિયો લાગે દોયલો. હવે મૈયરિયામાં મનડો નથી લાગતો, હર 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 તો જો બન્યો જાની રાખતો.
એ મારો રૂડો ને રૂપાળો મલા, તમે આવો ને કોકવાર અમારે મલા. મલા. એ વેતા ઝરણાના પાણી, મીઠી કોયલની વાણી, વેતા ઝરણાના પાણી, મીઠી કોયલની વાણી, તમે આવો ને મેના રાણી. એ મારો રૂડો ને રૂપાળો મલા, તમે આવો ને કોકવાર અમારે મલા. વીરને જરી ભરેલા સાફારે, વીરને સોટાની બંદો, વીરને તલવારે તણ ફૂમકારે, વીરને રૂમાલે રતન, વીરને જરી ભરેલા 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 સાફારે, વીરને સોટાની બંદો,
મારો વીરો રે પરણે વીરલા ડકડો પરણે, મારો વીરો રે પરણે વીરલા ડકડો પરણે, વાગે ઢોલ ને શરણાયું આજ મારો વીરો રે પરણે. વીરાના મામા આવશે, મામેરા લાવશે, વીરાના મામા આવશે, મામેરા લાવશે, વાગે ઢોલ ને શરણાયું આજ મારો વીરો રે પરણે, વાગે ઢોલ ને શરણાયું આજ મારો વીરો રે પરણે. દેવ મારી નેજા ધારી ની સમર દેવ બાપ.
જીઓ જીઓ બાપા જીઓ.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારે, ઘટમાં ગિરધારીને મનમાં મોરારે, હૃદય વસે છે મારો શ્યામ વલ્લભ પ્રભુ છે તો નથી રે. ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને મનમાં.
એને વરની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. વેવાણ
કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
વેવાણ
હા વેવાણ,
સૌ તો હાજર નરવા,
હાજર નરવા હોય વેવાણ તો જાય એમ કેમ પહોંચ્યા હોય ને માંડવા સુધી
આવામાં કઈ તકલીફ?
કોઈ જાતની તકલીફ પડી નથી વેવાણ. એમ ખેમ પિંગલગઢથી નીકળ્યા ને એમ ખેમ પોકરણગઢમાં આવી ગયા, પોકરણગઢમાં આવ્યા પછી એમ ખેમ માંડવા સુધી પહોંચી ગયા. મેં હેની તકલીફ પડી હોય?
જોયું અમારું રજવાડું?
હા વેવાણ, તમારા ગઢ જોયા, ગઢથી ઊંચા ગઢના કાંગરા જોયા, આવવામાં કોઈ જાતની તકલીફ પડી નથી. કદાચ તકલીફ પડી હોય તો અમારે તમને હું ઠપકો આપવો કયો?
એવું નથી વેવાણ, પણ આ તો મારી ફરજમાં આવે એટલે પૂછવું પડે.
હા એ સાચું, કાંઈ વાંધો નહીં વેવાણ.
વેવાણ તમારી ઓળખાણ થઈ, તમારી બાજુમાં ઊભા કોણ?
હવે હા, આમને નથી ઓળખતા વેવાણ તમે?
વેવાણ મને નથી ઓળખતા વેવાણ?
વેવાણ આમને ન ઓળખો તો તમે કોઈને ન ઓળખો. આ કોઈ ગામનો તો નથી, અમારા રજવાડામાંથી જ છે.
આ
મારા દેરાણી છે, એટલે કે નાના વેવાણ છે. વેવાણ
નાના વેવાણને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
વેવાણ
હા વેવાણ,
જાજેરી જાન જોડીને તો આવ્યા, સમય ઘણો વીતી ગયો હે, મુહૂર્ત વયું જાય પેલા અમારા દીકરાને પોખી લ્યો.
ભલે વેવાણ. હો ભાતી ગણ ચૂંદડી એ હાથમાં કંકાવટી, હરખે ને હરખે હું તો જાવરે માય રે ઉભેલા જમાઈને પોખવા હાલો યો તાવલી હરખેથી યાદ રે. હો ભાતી ગણ ચૂંદડી હાથમાં કંકાવટી, હરખે ને હરખે લીધી હાથ રે. માયો રે ઉભેલા જમાઈને પોખવા હાલો યો તાવલી હરખેથી યાદ રે.
મંડપ મધ્યે કન્યા પધરાવો, સાવધાન.
એ થાળ ભૈરો મે સગ મોતીનો ઢાંકો રે સમિયો રૂપા. એ થાળ ભૈરો મે સગ મોતીનો એ ઢાંકો રે સમિયો રૂમાલ. એ હું તો હળવે પોખવા હાલી રે માઈ રે હું બેલા જમાઈ.
મોઘાટે મોલની ચુંદડી હો સાયબા, મોઘા તે મોલની ચુંદડી હો સાયબા, ઓઢો ઓઢો ને ઉડી જાય રે. જોબન નામ લે ટવકારે કરતો તો મારો મોરલો ને હું તારી ડેલડી. હરિયાળા વનમાં બોલે કોયલડી આજ રે, જોબન નામ લે ટવકારે કરશો તો મારો મોરલો ને હું તારી ડેલડી. ઢોલિયા ધરાવો વાલા અંતરના ઓરડીએ, રુદિયાનો રંગ લાગ્યો વાલા તારી રે પાઘડીએ. વળીએ વારે બંધાણા યમ તારી રે બોલાડીએ, વળીએ વારે બંધાણા યમ તારી રે બોલાડીએ. રુદિયામાં સાહેબા તારા રે છે, લાજોમાં સાહેબા તારી રે છે. મોંઘા તે મોલને ચુંદડી હો સાયબા, ઓઢો ઓઢો ને ઉડી જાય રે. જોબન નાયા ભલે ટવકારે કરશો તો મારો મોરલો ને હું તારી ડેલડી.
અરે થેલા રે, અરે થેલા રે, અરે થેલા રે, કે મારે હાટુ પાટણ થી પટોલા મોકલજો. એમાં ઝીણા રે ઝીણા રે ઝીણા ઝીણા રે ઝીણા રે, એમાં ઝીણા રે બોલિયા ચિતરામ જો, પાટણ થી પટોલા મોકલાવજો.